આ કરધણી કરધણી જ ને?
ઘોડી લઈને આવ્યા.
હમ.
ઘોડી.
રામ રામ અને સીતારામ ડાયરા ને આજે પાછા આવી ગયા આપણે. ક્યાં આવ્યા ભાઈ? આપણે ભૂલાઈ ગયું મને.
ખંભાળિયા બગીચે ભાઈ.
આ બધો ખંભાળિયાનો બગીચો.
મોટો બગીચો હે બહુ.
હમ. અહીંયા આપણે આવ્યા હે ઘોડી ઘોડી કરવા, ઘોડી ખેલવા. હા, ઘોડી ખેલવા.
લેવા ગયા.
હા, હજી લેવા ગયા, હજી આવ્યા કઈ છે નહીં. તમને
કલાક વાટ જોવી છે, હજી આવ્યા નથી.
હમ.
આવશે હમણાં.
આ એવા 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 નામ લઈ આવો શેતાનાજી રાગે.
કાયદેસર હો ભાઈ.
તો ગાઈસ, આવી ગયા છે. હવે આપણે આપણું કામ કરી લઈ. ટાણા નાણા નાણા ટાણા નાણા કરી નાખ્યું ને?
હા, ઓકે ભાઈ.
હા, જો ભાઈ આવી ગયા છે ઘોડી લઈને. ટાણા નાણા માલદાર પાલટી બબે ફોન રાખે. આ કરધણી કરધણી જ ને?
હા, ઘોડી લઈને આવ્યા.
હમ.
ઘોડી લઈને આવ્યા ગરધણી આપણે હાંકવાનું.
હજી નહીં બોલો, હજી નથી બોલો.
આપણે ઘોડી ઘોડી ખેલવા આવ્યા ને પછી આપણે વાત કરીએ.
હા. જો આ રોનક ભાઈ.
ખેમિલભાઈ તો ફોન નંબર ચાલુ છે.
એ કોન્ટેક કોન્ટેક વાળા માણસ હે.
મોટા ને હા, બહુ મોટા contact.
એનો કોન- એનો કોન્ટેક ને મોટો કોન્ટેક છે.
હા.
સમજો એટલે. હા.
Two hours later.
Guys,
બગીચે બગીચે.
આવ્યો આવ્યો વાઘ આવ્યો. ઊંચા આને આને ઊંચા કોન્ટેક્ટ છે. તારે ઊંચા કોન્ટેક્ટ છે ને બહુ. હાલો આવું ને, વાટ જોઈ કરે બધા. હાલો હાલો. તો તમે શું આવ્યા?
બસ, આ અમારે ફોન આવ્યો હતો રોનકભાઈ નો, તમે પધારો એટલે અમે પધાર્યા.
હા. હા. આમ જો.
આવડા આને થોડા કહેવાય કોઈ.
ગાઈસ, અહીં ડખો થઈ ગયો, પછી હવે મળી.
ભાઈ.
આરકે નો માણા આવી ગયો હે.
એમ છો
આરકે આરકે, તમે આર કેમ ભણો?
આરકે યુનિવર્સિટી નો મેનેજર છું.
હા, ટ્રેક્ટર લઈને ક્યાં ઉપડા? ખેતી કરવા?
ટ્રેક્ટર લઈને જાવું છોકરા ભણાવવા.
હેવી ડ્રાઈવર હો.
તપેલી જો, કઈ ઘટે નહીં એવી તપેલી.
દેશી સ્ટીડિયા.
વાગે તો બતાવી દે.
તપેલ એમ ગીત વાગે. એ વાત જ.
એટલે તો અરમિત મને મંદિરમાં મૂકજો.
ઋતિક કાકા કામે ચડ્યા હે. ગાઈઝ, ઋતિક કાકા ચડ્યા હે સૈણ નાખવાની. કા ઋતિક કાકા?
એ ઓલ પણ આમ ઓલ પણ કાઢ કાઢવાનું છે ઈ.
આ સામી ગયેલું છે ને.
પણ એને ક્યાં નાખવું છે તારે? આ સાઈડ ને માથે હાલ ને ભાઈ તું.
હું સડું હવે.
દબાડીને.
A few moments later.
આય જમે સડ્યા હે સબૂતરા માથે ઋતિકભાઈ નાખે હે સૈણ. અલા.
કલાન સણ નાખો આમ.
સૈકલા ને શેણ નાખે.
કલાન
આમ જો ગાય અમારું ગામ.
સકલાન સણ નાખો દોસ્તો.
હા, ઋતિકભાઈ સહી તો કાકા જોવે, કાકા ઉપર આવીને થકતા. આ બે ભાંગલા હેઠે છે,
આવું નહીં હો, એવું નહીં.
એક આ ભાંગલો.
ઇજ્જત ને ખોટી આમ નહીં કરવાની હો.
ઋતિક કાકા કામે ચડી ગયા પાછા.
બહુ બધે નડી લીધો, પૂઈન થોડુંક કરી.
ઓ કાકા પૂન કરે એમ.
લે ખા, લે ખા, તુંય ખા, લે તુંય ખા. તુસલા લઈને તુસલા
કહેતો હોય ને તો મારો સીન જ નથી આવ્યો ભાઈ.
તો ગાઈસ, અમારા ગામના ભાઈ, તમારે દૂધ લેવું હોય તો આ ભાઈને
હસ્તી, આ બધી મોટી મોટી હસ્તી છે.
કેવું છે મને આ ભાઈને મળો.
સંપર્ક કર. આ ભાઈને મળો.
નંબર લે, નંબર લે, નંબર લે.
કહી દો. હાલો.
દૂધ લેવું હોય તો અમારો કોન્ટેક્ટ કરો.
હા, આખું ગામ આન પાસે દૂધ લે કા?
કે આખું ગામ લઈ છે. સુસરા તુષાર.
તુષાર સુસરા, તુષાર સુસરા.
હા,
હમ કોન્ટેક્ટ કરો, એ હું તમને નંબર બંબર આપી દઈ બધું.
કોન્ટેક્ટ કરો મારો. તમે કોમેન્ટ કરી દો દૂધ લેવું હોય. હા, એમ. તમે તમે કહેજો ખાલી અમને.
ગમે ત્યાં દૂધ લેવું હોય પૂગી જાય, પૂગી જાય ને.
હા, અરે ફ્રી ડિલિવરી
ફ્રી ડિલિવરી, તમારે ગમે ત્યાં દૂધ જોતે મળી જાય કા?
મળી જશે.
હમ તો આ ભાઈ હમણાં કંઈક કહેવાના હતા, શાયરી બેરી.
એ કેરમાં હું કાલ પાકું કરીને આવે ને હારું બોલે. અત્યારે બધું કઈ હરખું થાય નહીં.
કાંઈ વાંધો નહીં, કાંઈ વાંધો.
કાલ વાત પકડતા પકડતા હુપ.
રોજડા બગાડતા બગાડતા કોઈ
હા, હુપ હુપ.
કેમ ભાગે રોજડા?
Two thousand years later.
Guys, તમે નાવા આવી ગયા હે.
ક્યાં આપણે નાવાનું?
હવે એમાં ભાદર ડેમ ના અમાર બાજુ નીકળે ને ડેમ, એ ન્યા અહીંયા નાવાની એટલી મજા આવે.
નાવા હવે નાઈ લે.
કપલ કાઢ
ફૂલ બાકા જીકી બોલાવી દો, પાણી બાણી નીકળે, વાતાવરણ એવું આમનું.
અને અહીંયા ફુવારા થાય અને આ આ છે ડેન્જર ઝોન, અહીંયા દેખાય છે.
હવે અહીંયા નાઈ લે કા? હા, આ સોકેટ કેવાય. આની આની બાજુમાં જરી કઈ ફરક હોય નહીં, નકર સોકેટમાં આપણે ઉખલી જાય. કા હરમીન?
તમે તો હમણાં મારે કંઈક બોલાઈ જાહે.
સાય સાય.
માથે રેડે આમ જો તો.
કેમ છો મિત્રો?
તો આપણો બીજો બ્લોગર આપણે ઉત્સવ કુમાર.
મિત્રો, આપણે વ્લોગ ચાલુ કર્યો ને હમણાં નવો જ.
તો સ્ક્રીન કેમ બંધ છે?
સ્ક્રીન બંધ. આ નવો, હાવ નવો માર્કેટ.
ટેકનોલોજી વાળો હે. જો રાવણા પડે હે યાર.
એ તેલ મને જ પડતા ને ડોહો જોઈ ગયો.
આ ભાઈ ઠેઠ રાજકોટ થી આવ્યા ભજીયા ખાવા. તમે તા એવું હે, પણ તમે ચાર પાંચ દી થી અહીંયા છો, સમજ્યા? તો અહીંયા સાય બનાવે છે. આગોજા સાય જોવા દે છોકરાઓને.
એમ નો
તરીએ માલ નથી પડ્યો ને લા.
ચાય બનાવે છો કાનજીભાઈ કાકા. રેડી
વરે જો દે.
કે કાકા? મંથન કાકા.
એટલે મંથન કાકા કાલ જોવે બ્લોગ.
એ એ એ આ તો સેલિબ્રિટી.
હમ મંથન થાય ને તો
આને
ડેનિસભાઈ
આવું કરો એ ન હાલે.
એમાં થોડું પાણી નાખ્યું તો હાલે એવું છે.
હાલો લીંબુ પાણી પીવા.
લઈ લે, લઈ લે,
નો નાખો તો હાલે એવું છે, નાખો તો હાલે.
હું આ શું કરે
લઈ લે.
હા, લીંબુ નું પાણી બને, લીંબુ નું પાણી.
તમે?
લીંબુ નું પાણી, એક લીંબુ રસ કાઢે, લીંબુ પાણી છે.
લીંબુ પાણી, લીંબુ પાણી.
હા,
ઓય રવજી, બકડીઓ પકડી તો. ઓય લેતો જઈ
હાલે લોટ
ઈ મારે પકડવાનું.
બકડીઓ કા અલા
જીલિયા, આ બધા યાદગાર રહી જવો જોઈએ હો.
બકડીઓ લે, આમ લેવું
મિત્રો જીલભાઈ, હા જીલભાઈ
અદા ઉભા થઈ ગયા વાજ.
એ એમ નો થાય, બેહો બેહો.
અદા નહીં, અદા અદા ભૈયા જઈએ.
હાલ્યો કાકા.
અદા વ્લોગમાં નથી આવતા.
પાણી નાખ, પાણી નાખ. અદા આમ નો હાલો, ગામમાં ફેમસ થવું પડે.
હાલે હવે તમે કરો.
થોડોક જ નાખ દે, ઢાર નો કરે.
જીલભાઈ ભજીયા વાળા, સંપર્ક કરો.
એ બ્લોક કર,
બ્લોગ પેલા કરો એમ.
લાઈક કરો, ફોલો કરો, બ્લોક કરો.
એ ભૌમિક ને વ્લોગ માં લઈ જાઓ.
એ ભૌમિક ભાઈ આવી જાઓ.
રાજકોટ થી આવ્યા અમારે.
ઠેઠ રાજકોટ થી ભજીયા ખાવા આવ્યા કા? એ એ
એ જબલા ઉડાડો ભાઈ.
રાજકોટ માં પાછું ઇન્દિરા સર્કલ હતી.
હમ ઇન્દિરા સર્કલ થી ફેમસ સર્કલ કા?
કે કે નું નામ લેવાનું. ઇન્દિરા ભટકાણી હતી ને આવી એમ મેન હોદા ઉપર આવે.
કે કેવી ગામ ચોક ઈ તો જીલિયા ને.
અદા લાઈટ રાખો ને, બ્લોક માં ભલે આવો તમે.
તો મિત્રો ઉત્સવભાઈ ખાઈ લીધું, ખા ખાઈ લીધું.
મિત્રો ખાઈ લીધું.
કેવી મજા આવી? કેવો બનાવ્યો હતા કારીગર એટલે કારીગર ને પણ આપડા
અરે અરે મિત્રો, ભજીયાની તો તમે વાત ન કરો યાર. તમારે જો આવા નવા ભજીયા ખાવા હોય તો આવી જાઓ આપણી વાડીમાં.
ખાઈ ત્યાં ભજીયા ખાવાની મજા જ અલગ છે, બરોબર ને?
બહુ સારા ભજીયા બનાવે અમારા જીલભાઈ.
કેમ નીંદર આવે?
મિત્રો આ બધું ઉજા મોસમ મિત્રો હજી પેઢી બધું આમ છે.
હમ માણા મેળા કે નહીં?
માણા નથી આ મિત્રો, કોક આવે તો લેવાઈ ગયું મોસમ. અમારે જયભાઈ રાજકોટ થી આવ્યા ભજીયા ખાવા. હા કોને એના લાગ્યું?
જીલભાઈ તીખું લાગ્યું. ઓય
તીખું લાગ્યું?
જી
કુંડી બોલવાનું લાગે નહીં પણ
તીખું લાગ્યું. ચટણી ઓલી છે, એ ચટણી
મેં એલા મારું અડી ગયું હોય એનું.
ભજીયા.
નો કાઢતો એટલે મજૂર નથી.
તમને કેવા મજા આવી?
અરે જોરદાર કાકા, આવી મોજ સિટીમાં કે નો હોય.
જીલભાઈ ભજીયા જેવા બનાવ્યા કા? ગામડે જ આવવાનું કા? તો ગાઈસ પ્રોગ્રામમાંથી હવે આપણે નિરેતે છૂટા થઈ ગયા કા?
હા, એ ખાઈ લીધા, બહુ મજા આવી.
ખાઈ લીધા ભજીયા, મજા આવી ને? પણ બાકાજી બોલાવી દીધી.
એમાં થોડુંક ઘટે.
હમ તો આજના વ્લોગ માટે આટલું જ. મળીએ એક નવા બીજા વ્લોગમાં, ત્યાં સુધી
Tata, bye bye. Follow કરજો, લાઈક કરજો, શેર કરજો અને કોમેન્ટ ભૂલતા નહીં.
હમ
ઇન્સ્ટામાં ફોલો કરજો, યુટ્યુબમાં તો નહીં થાય.
ફોલો ન થાય, એમાં સબસ્ક્રાઈબ.
કાંઈ વાંધો નહીં, કરી નાખજો.
હમ તો મળીએ બીજા નવા વ્લોગમાં. ત્યાં હા, રેડી રેડી.
કમેન્ટ ભૂલતા નહીં, તમે કમેન્ટ નથી કરતા યાર, શું
કમેન્ટ કરો. આઈજી નથી કે આઈસ તો વ્યૂ જ ન આવ્યો એ ગઈશ.
નથી આવ્યો બધા વ્યૂ?
નહીં હો,
અરે અરે, તે શું કરો છો યાર તમે?
જોતા જ નથી ગાઈઝ, નવરા નથી થતા. એ ભીનું છે.
કાંઈ વાંધો, જોવાનું ભૂલતા નહીં અને લાઈક કરો, ફોલો કરો, શેર કરી નાખજો યાર.
હમ શેર. હમ
કોમેન્ટ કરવાનું સાવ ન ભૂલતા.
હમ તો મળીએ નવા બ્લોગમાં, ત્યાં સુધી જય માતાજી.
નવા બ્લોગ. Bye bye.